ગુડ મોર્નિંગ એન્ડ જય શ્રી રામ મિત્રો, હું આવી ગયો છું રાજકોટ. રાજકોટનું ખૂબ જ લોકપ્રિય એટલે ચક્કરબાગ. આ વિડીયો લાસ્ટ સુધી જોજો, આપને પૂરી માહિતી આપશું.
कौन है ये लोग? कहां से आते हैं ये?
ચાલો મિત્રો, તો આપણે આના વિશે જાણીશું. મિત્રો, રાજકોટ મહાનગરપાલિકા દ્વારા લાલપરી રાદરડા તલાવના કાંઠે અઢળક કુદરતી સાનિધ્ય સાનિધ્યમાં બનાવેલ આવેલ આ મિત્રો, આ પાર્કનું નામ પ્રદ્યુમન છે. અને મિત્રો, આ પાર્કની અંદર ચોસિંગા પ્રાણીઓનું આગમન થાય છે. હાલ તમામ પ્રાણીઓ વેટનરી ઓફિસ દેખરેખ હેઠળ ઝૂ ખાતે ક્વોરન્ટાઇન હેઠળ રાખવામાં આવ્યા છે. ક્વોરન્ટાઇન પીરિયડ પૂર્ણ થયા બાદ પ્રાણીઓને મુલાકાતી પ્રદર્શન કરવામાં આવશે. અને મિત્રો, હાલ રાજકોટ પ્રાણી ઉદ્યોગ જુદા જુદા સત્તાવન પ્રજાતિઓના ચારસો ને છપ્પન પ્રાણી અને પક્ષી પ્રાણી વિનિમય યોજના હેઠળ રાજકોટ ઝૂ દ્વારા ભારતના અન્ય ઝૂમાંથી જુદી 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 પ્રજાતિઓના પ્રાણી અને પક્ષીઓ મેળવી જૂનો જૂનો વિકાસ કરવામાં આવ્યો છે.
કરવામાં આવે છે.
મિત્રો, આ પ્રાણી સંગ્રહાલયની અંદર સિંહ, વાઘ, દીપડો, વાંદરા, ઘુવડ, આમાં અનેક પ્રકારના પ્રાણીઓનો સમાવેશ થાય છે. હા મિત્રો, આની ટિકિટની વાત કરીએ તો ટિકિટ અંદર આવવાની વીસ રૂપિયા છે. ત્યારબાદ તમારે ચાલીને જવું તો ચાલીને જઈ શકો છો અને વાહનમાં જવું હોય તો વાહનમાં. અને મિત્રો, આ પાર્કની અંદર કોઈ પણ ખાદ્ય પદાર્થ લઈ જવાની પરમિશન નથી, કેમ કે મિત્રો, અંદર નાસ્તાની જમવાની સુવિધા છે. અને આ મિત્રો, આ મારો બીજો વ્લોગ આવી ગયો છે રાજકોટનો. મારો પહેલો વ્લોગ પાવાગઢમાં શૂટ કર્યો હતો. અને આ મારો વિડીયો આપને પસંદ આવ્યો હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અને આ વિડીયો શેર જરૂર કરજો. અને મિત્રો, ભાવનગરથી જો તમારે રાજકોટ જવું હોય તો ટ્રેનનો સમય છે દસ ને દસ મિનિટે ભાવનગરથી ટ્રેન ઉપડશે. અને અને ટ્રેનની ટિકિટ છે એકસો ને વીસ રૂપિયા, જે ભાવનગરથી દસ ને દસ મિનિટે ઉપડશે અને સવારે છ વાગે તમને રાજકોટ પહોંચાડશે. મિત્રો, આ જે વાંદર જોઈ રહ્યા છો તે દક્ષિણ એશિયામાં જોવા મળશે. મિત્રો, આ વાંદરનું નામ બંદર, વાંદર અને લંગૂર તરીકે ઓળખવામાં આવે છે. અને આ અને આ આનો મુખ્ય ખોરાક ફળ, ફૂલ, પાન અને કીડા ખાય છે. મોર, પક્ષી, તમામ પ્રાણીઓ, પક્ષીઓ આમાં આપણને જોવા મળે છે. અને આ વન વિભાગ રાજકોટના ડેમ દરિયા કિનારે બનાવવામાં આવેલ છે. ખાસ તમને એવું મહેસૂસ થાય છે કે આપણે જૂનાગઢમાં જ ફરીએ છીએ. ને રાજકોટમાં ક્યાં ક્યાં ફરવા લાયક સારા સ્થળો છે એ આપણને કોમેન્ટ કરજો. હું તો ફર્સ્ટ ટાઈમ પહેલી જ વાર રાજકોટમાં આવ્યો છું. જુઓ મિત્રો, આ છે ભારતીય જંગલી કૂતરો. તે મિત્રો મધ્ય, દક્ષિણ અને પૂર્વ અને તે એશિયા વતની છે. મિત્રો, આ હરણ, ઉંદર અને તેમજ અન્ય તેમજ અન્ય આ જંગલી કૂતરો ખાય છે. તમે વધુ આના વિશે જાણતા હોય તો કોમેન્ટ કરજો. મિત્રો, તમે જોઈ રહ્યા છો તેને આપણે નાર પણ કહેવામાં આવે છે અને વરુ પણ કહેવામાં. મિત્રો, આ ખાસ ભારત, પાકિસ્તાન, સાઉદી અરબ, એરેબિયા તેવા વિભાગમાં રહે છે. મિત્રો, આ માંસાહારી છે, જેનો ખોરાક હરણ, કાળિયાર, ઘેટાના બચ્ચા તેમજ અન્ય વન્ય પ્રાણીઓ આ ખાય છે.
We keep running faster and faster. I don't know what we're after, we're after, yeah. We keep up with disaster, disaster. I'm thinking that they're after, they're after me. We're running like ooh, ooh, faster and faster. We're running like ooh, ooh, faster and faster. We keep running faster and faster. I don't know what we're after, we're after, yeah. We keep up with disaster, disaster. I'm thinking that they're after, they're after me. We're running like ooh, ooh, faster and faster. We're running like ooh, ooh, faster and faster. We keep running faster and faster. I don't know what we're after, we're after, yeah. We keep up with disaster, Disaster. I'm thinking that they're after, they're after me. We're running like ooh, ooh, faster and faster. We're running like ooh, ooh, faster and faster. We keep running faster and faster. I don't know what we're after, we're after, yeah. We keep up with
hello મિત્રો, કેમ છો? મજામાં? હવે આપણે આગળ જશું કાળિયાર વિભાગ.
We're running like ooh, ooh, faster and faster. We're running like ooh, ooh, faster and faster.
कौन है ये लोग? कहां से आते हैं ये?